પકલો, એ પકલા, લે પકલા, વાપરતો નહીં.
હું સા હું હું સર લ્યો આ વાપરી
પેલા ખેતરમાં જો હડો, તમાકુ જોતા આવો, ખાતર બાતર નાખવાનું હોય તો નાખતા આવો. જો હડો,
લ્યો, કઈ દીધું આમ પગ ઉપર પગ ચડાઈ દીધા છે. ટોકા પાર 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 કરી આખું દાડી.
હાર જો હડો ખેતરમાં જો અને તમાકુ એ ઓટો મારતા આવો, ખાતર બાતર નાખવાનું નાખીને પાણીનું કહી દો.
હારું હડો, પેલો અડધો ચારો ગોત કરવાનું બાકી કરી જઉં છું હજી તો.
હા કરતો જા, હું તો ઊંઘ્યો હું ઘેર હેઠ.
હા, જલસા કરો તમે તાર.
અમે તો શું કરીએ હવે આ ઉંમરે લે,
હા હા, પેલું ઘર ખુલ્લું હોવા રાખજો, પા મીનાડી ના પી જાય.
કશો વાંધો નહીં, હું લઈ જવાના મીનાળામાંથી.
હા, લા તડકો પડ્યો, હવે આ થોડું બાકી રહ્યું. અરે સોયલા બેહા દે, ખોટું તાપનો મરી જાવ તો હું પડ્યું રહે બધું. હા હા, પેલી સાઈડનો એક ચારો હતો એ પટાઈ દીધો. એમાં ઘરે સોયલા બેહા દે કે થાચી રહ્યો. હા, બેહવાની જગ્યાએ નહીં બોલો ભાઈ. એ ભગવાન, આખી જિંદગી કોમ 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 કોમ. એટલે ફોન કરવા જઈએ. હલો, હાલે. હા હા, શું કરી કે? હા રે, કોણ છે લે? કોઈ હને મારું કોણ હલાવે?
વળગે એના ઘેરમાં વખો લાવશે, હવા ડેકલાની જેડી વાગશે, મારી માતા મારો ન્યાય લાવશે.
હલો, હા બોલો. ના ના ઘેર જ હતો, બોલો બે ભાઈ. ના ના ઘેર જ હતો. કેમ હું વાત કરો તમે યાર? તો પેલા બે ત્રણ મહિના હગું રાખ્યું ને ત્રણ મહિના કમ્પ્લીટ હગું રાખ્યું ને હવે તમે એમ કહો મારે છોડી ના પાડે, તો એ દાડો જ અમને ના પાડી દેવી હતી. તો અમારું આલેલું મેલેલું બધું એ ચો જ્યું યાર. તો પહેલા શું લેવા તમે કીધું હતું કે ભાઈ ફાઇનલ ઉનાળામાં વિવાહ કરવાના આવીને બધું અમે બધું સેટિંગ કરી રાખ્યું ને હવે તમે એમ કહો હગું અમારે છોડી ના પાડે, તમારે છોડી કેમ થાય, તમે કોઈ એમ થાય યાર? તો અમારે પોચ મોડા વચ્ચે આબરૂ હું યાર, બધા લઈ લઈને આયા હતા એનું હું અમારું એનું હું જવાબ આલવાનો કહો? હવે એ તો યાર અમે શું કરીએ, તમારે છોડી તમારે સમજાય પડે કે યાર, મારો છોકરો હોય તો હું સમજાવું કે ભાઈ તને જેટલો પ્રોબ્લેમ પડ્યો હોય તો યાર.
બાપા
આ તમારે ગમે તે કરી ફોન કરો યાર, એમ ના ચાલે યાર. તમે આવડી ખરા ટાઈમે આવી ના પાડો યાર. ત્રણ ચાર મહિના હગું રાખ્યું ને હવે એમ કહો કે નહીં રાખવું આમ છે ને તેમ છે ને યાર. તાણ યાર એમ થોડું ચાલતું હોય. હું હલે તું એ યાર.
કુડું આપણે તમાકુ વાળું ખેતર હતું, એક કોક પેલી શેણ હતી ને, આખું આખી શેણ હલતી હતી અને કોક બહેરું એવું હસ્યું ને. તમે કોની વાત કરતા હતા?
હવે કોણ કોણ દવાની બાટલી લાવી અને મને આ દે એટલે હું પટી જાઉં.
હા ચાલ,
તાણ હું તમારથી કંટાળ્યો હું યાર.
એ હું
તાણ તું એમ કઈ ખેતરમાં બેવરાતું તું ને આ તારા હકામ બાકમ તું હું કોઈ ફોનમાં કોઈ બોલ્યો તો છોડીને
કશું બોલ્યો નહીં, હું લ્યા બોલું?
તાણ આવી ના પાડી એટલે કે હગું બગું અમે નહીં રાખવું કે શી કરે તો મૂકો ત્રણ ચાર મહિના રાખ્યું તમે હવે એમ કહો મારે હગું નહીં રાખવું થોડું ચાલે.
ચમ નહીં રાખવું એટલે તો
આ પાંચ મણ વચ્ચે આબરૂ હું આપણી
તો તારે ના ચાલે. તો પછી પેલા વેવાઈને લઈને પોકો પેલા મારવાઈ
પહોંચી રે. હવે આ ત્રીજી ચોથી દો ને આવું થયું
તો થાય બાપા તાઈ હું શું કોઈ તાન
તો થાય તો તમારે પણ થોડું બુદ્ધું આવું જુઓ.
એ કશું ના વિચારવાનું હોય તો તો બીજું બીજું થાય કોઈ ચોકર મોટો થઈ ગયો હું.
જો કર્મો ખાઈ લ્યો હડો કરી દેજો થાય તો કંટાળે આવી તો તમારથી.
ના ઘણી વાર આરામ કરવા દે મને તો. એ મારે તારી દયા છે માં.
બાપા ઓ બાપા હું હલે હું હગે
પેટમાં દુખાયા.
લે તું એ ઉભો પાણી લાવ. લે લે પાણી પી જલ્દી. લે આ તો ઘરમાંથી બહાર આવ્યો ને હજુ જો એમાં એટલી વારમાં પેટમાં દુખાવા માંડ્યું. બસ આખો જા પેલું કાં બેહું યાર છે. બરાબર પેલા ભુવાજી ફોન કરવા દે છે. તારે એક તો આ બધું હમણાંથી એવા ધોતિયા મોડે છે ને. હલો, હા ભુવાજી જય માતાજી. શું હતા કહું ક્યારે હતા? પાઠ ચાલુ હો તો આપણા છોકરાના પેટમાં દુખાવાનું બંધ થતું નહીં બરોબર? બોખાન રાડ્યો કરવા પેટમાં એનો કોઈક કે અંદર લાય લાય બળી જાય ના. હમણાં કોઈક ખેતરમાં જોયો હતો ને તે એ કોઈક પેલો વખડો હોય ને કે વખડા કોઈક મન કે બીવરાય તો અને પાછો એને હમણાં હગન બગન યાર બે ત્રણ મહિના થઈ રેન તૂટી જાય છે.
અગિયાર રૂપિયા ફેવરીને મેલું. કેટલા દાડા સુધી? અગિયાર દાડા સુધી? છ દાડા. હા તો અગિયાર રૂપિયા ફેવરીને મેલું, છ દાડા કમ્પ્લીટ થઈ જાય. એ સારું હડો ભાઈ, તમે ફોન કરો એટલે આવી જજો હો ભાઈ, છ દાડા પૂરા થાય એટલે. એ સારું હડો.
બાપા.
આયો આયો. લે તો હું મારે પેલો બોધ દઉં હો પૈસા.
હારું.
હા હા
ઓહો હો શૈલેષજી, બે ખૈરો ખૈરો બે.
આવો આવો ભલાજી આવો. એવું પકા,
તમે તો બહાર ખાવા બેઠા.
એ પકા, ઓવે પાણી ભલા ફટાફટ. હું હું કર્યું લે લઈ જા. શું કહે ભલાજી?
તમે તો ચો લમણો ભગાઈને આ લેવા છે. અરે
લે થોડો પાવડો અડી ગયો ખેતરમાં.
એવું હે?
હોવ દવા તો ચાલે એ તો હવે સમજ્યા.
દવા બવા લાવો. એવું પાણી બોણી પી લો શાંતિથી.
હમ
હા, મૂકો. આજ તો શૈલેષજી ઘેર જવા દે. કોક તમારો છોકરો મોદો થઈ ગયો તો, કોક પકો મોદો થઈ ગયો તો.
તમે પીઓ પેલા પાણી, પીઓ પાણી. હા પક્કા તો ભાઈ અમારે તો ભલાજી શું કહેવું કોઈ યાર, માં તો હમણાં તો કોઈ ઠેકાણું નહીં. આ તમે જોયું હાલ ખાવાનું જોયું, કોણ રોટલો ખાઈને દાડા કાઢું એવું કામ કરશે.
આ હું એ કહું, તમે ગોમમાં આવતા નહીં હોવે, એટલે હું વળી પેલા શંકરલાલને પૂછ્યું, હું શૈલેષજી કેમ આવતા નહીં?
હમ
કે શૈલેષજીનો છોકરો હમણાં બીમાર હે ને એટલે નહીં આવતા. એટલે હું વળી ખબર લેવા આવ્યો તો છોકરાની.
હમણાં તો કોઈ વાત કર્યા જેવી જ નહીં. તમે કહું સાચું કહું, જો આરે ખેતરમાં જાય તો એ કે મને કોઈક બીવરાવે, બરોબર?
હા,
હું આટલા દાડા ગયો, આટલા વાર મેં ગાંઠે, મને તો કોઈ દાડો કશું થયું નહીં. અરે કે મને ખેતરમાં બીવરાવે. હમણાં જેટલા લગભગ ત્રણ હગા કરે છે, ત્રણ હગા, કોઈ બે મહિના રહ્યું, કોઈ ત્રણ મહિના રહ્યું, બે ત્રણ મહિના હગું રહે ને ભાઈ હોમાવાળા વેવાઈ ફોન આવે કે ભાઈ તમારે આમાં છોડી ના પાડે, તમારો છોકરો નહીં ગમે. આ છોકરા શું કહો, હું એને પૂછ્યું યાર,
તો આરે કોક કરતા હશે યાર તે કોક એવું.
કોઈ નહીં.
હું તું કોઈ કહેતો હોય વહુના તોય મન કે કોઈ પ્રોબ્લેમ હતો આપણે, હું તો બે હોમાં ભેગા થઈ અને સોલ્યુશન લાવીએ, બીજું તો શું કરીએ કહો.
હા, સાચી વાત યાર તમારી, પણ આ તો થોડું ચાલે તાણે એક વખત બે વખત ત્રણ વખત આગળ તૂટી થોડું સારું લાગે.
હમણાં પાછા ઘેર ભુવોજી આવશે અત્યારે.
હા.
હું અગિયાર રૂપિયા એના ઉપર ફેરવીને મેલ્યા હતા, પેટમાં પેટમાં દુખાન બંધ કરજો.
ઢોલ તારા ઘરે વાગશે, અડધી રાતે ઉઠી તારે ધૂણવું પડશે.
મારી માતા મારો ન્યાય લાવશે.
જય માતાજી, જે હોય સારું કરજે. ભુવોજી અત્યારે ઘેર આવી છે, બરોબર?
હાલ બંધ થઈ જા માં,
હાલ તું તું બંધ થઈ જા માતાજી. હું ભુવાજી ફોન કરું, ભુવાજી આવતા જશે.
ફોન કરજો.
હલો, હા ભુવાજી, તમે ફટોફટ હાલના હાલમાં ઘેર આવજો હો, જલ્દી.
માં બંધ થઈ જા, હાલ બંધ થઈ જા.
હોય યાર, છોકરો હવે ધૂણવા માંડ્યો હો. આટલી કળા તો બધું સારું હતું, પણ છોકરો હવે તો ધૂણવા માંડ્યો હો. તમે હાલના હાલ જલ્દી આવજો. હો હવે જલ્દી માર ઘેર આવો ફટોફટ. હે સારું, હટો જલ્દી આવો. ભુવાજી આવી
હવે લે છોકરો,
એટલે બેહાડજો ભલાજી.
લે બે હુઈ જા.
તું આ શું ભાઈ?
પહેલી વાર ધૂણ્યો કે આવું કરે?
હા ના યાર, આ પહેલી વાર જ આને આવું કર્યું.
હા
તમે ખાલી વાની વર રાખો, હું ખાલી એક જ પાંચ મિનિટમાં જઈને પેલો પાઠનું વ્યવસ્થા કરીને આવતા રહું ને, એટલે મારા વારને તો મને લાગે બીક, બરોબર? એટલે હું જાય ને તો તરત પેલું કરી દઈએ ને.
હા તો વાંધો નહીં, હું બેઠો છું.
હો
છોકરા, હા છોકરા, કોઈ થતું નહીં ને હવે?
હા ના ઓ ચજો મારા બાપો તા
હવે સારું ને? એ આવે થોડા કોમથી જાય. પાણી વાણી પીવું અને ખાઈ ના આવ્યો તું?
ના ઓ
હા તો હું તાર શાંતિ પેલા ભુવાજી આવી ને તાર બાપો હમણાં ભુવાજી આવે એટલે કહું હેડો. હું શાંતિ.
પકા જોઈએ શૈલેષજી.
શૈલેષજી આવી ઘરમાં.
એવું હોય, બોલો.
બાપડાની શું દશા થઈ ગઈ ભુવાજી, મને જીવ બળા બોલો. અમારા શૈલેષજીનો હું વટ હતો ગમો અને કેવી દશા. શૈલેષજી, હા શૈલેષજી, લે ભુવાજી આ લે આવજો.
આવું
મારા શૈલેષજીનો વટ આખો અલગ હતો ભુવાજી ભાવ.
ના ના, અમારે થોડી ઓળખાણ છે, ઓળખીએ.
આવ બુવાજી,
જય માતાજી. તમને કીધું તું કર્યું બધું?
બધું તૈયાર, હું બધું એ જ કરતો હતો.
પાટની વ્યવસ્થા કરી દીધી?
હવે બધું થઈ ગયું.
હા, લઈ લો છોકરાને હડો.
લ્યો હવે તમે હેડજો અંગાત વળી.
હા હા હું આવું હવે.
હે મા શિકોતર, હાલજી વધાવો.
સબ ભુવાજી
હે મા વેણ, જો વેણ,
વધાવો થઈ ગયો
જો વેણ.
સબ
બોલો શૈલેષજી.
બોલવાનું તો ભુવાજી, જો તે દાડે તમે ફોન કર્યો ને, બરોબર, તે દાડે છોકરો કે મને ખેતરમાં કોઈક બીવડાવે કંઠી.
હા.
પછી એના પછી છોકરાને એના હગમ બગમ કોઈ ઠેકાણું પડતું નહીં. પછી પેટમાં દુખાવો હતું હતું અને પાછું તમે કીધું તો અગિયાર રૂપિયા ફેરવીને મેલજો, તો બે દાડા હરખું રહ્યું, પાછું હતું ને એવું ને એવું થઈ ગયું. પાછા આજ ભલુજી બે બેઠા હતા ને, બરોબર, ભલા ભલાજીને મેં કીધું તું ભુવોજી આવે, અને ડાયરેક્ટ જ છોકરો ધૂણવાનું ચાલુ થઈ ગયું. એટલે અમારે તો ઓટી જેટલા પડી એ જ ખબર પડતી નહીં.
બધી પ્રકાર ભણાઈ રહ્યા હોય એમને.
હા, અને બધું વેરી રહ્યા છીએ, કોઈ રાખ્યું તો હદ નહીં હવે ગણ ખરું.
હે મા, હાલજી વધાવો.
સબ બુવાજી
ભાઈ શૈલેષજી, કે દેવ દુઃખનો વખો તો દેખાય જ છે અને એના કારણે જ આ થાય, પણ એક માતાનું દુઃખ છે તમારે.
હા માં, શી માતાનું ચોખવટ પાડીને કહો તો ખબર પડે.
જો વધાવો
સબ બુવાજી બતાવો.
કે શૈલેષજી, કે હું કહીએ તો વિશ્વાસ આવશે કે તમારો છોકરો કે
હા બુઆજી, આવશે ને તમને? ના ના, તમે કહો વિશ્વાસ, આપણને વિશ્વાસ જ છે. એવું કેવું
વિશ્વાસ હશે તાન તો બોલાયા છે તમારે.
પછી એનું જે થતું હશે એ આલવું પડશે.
જે થતું હશે આપણે કરી દેવું. તો ડાયરેક્ટ માતાજીને આપણે ધૂણવા લાવી અને માતાને કે તું જે હોય અમને ચોખવટ પાડીને કહી દે, અમે જે હશે એ કરવા તૈયાર છીએ.
ના ના જોઈ લે પછી કલમ ઉપર હેડાય નહીં તો.
બરોબર. લે તાર દોઢ આવે.
સો દોઢ બુવાજી.
તારા નસીબનું એ ખેલ બદલી ના નોખું તો પડ્યું મારું આ શિકોતર, તારા ઘેર બેહણું કરવું નકો.
ભાઈ શૈલેષજી,
હા માં,
કરજણી મહેમાન, હું એક શિકોતર માતા આવી લ્યા.
માં
સારું કરજે માં.
જુઓ વધાવો
સ માડી હતો.
કે શૈલેષજી, તમારા ઘેર આખા ઝોપડીનો વખો છે, હું શિકોતર માતા કહું છું લ્યા.
હા માં, પણ માં અમારા અખત ઝોપડી તો અમારા ખાતામાં તો હજ નહીં ને, તો અખત ઝોપડીને અમારે તો પૂછતા નહીં, અમારે બહુચરાજી માન પૂછીએ હે ને અમે તો.
એવું
હા
કે શૈલેષજી,
હા માં.
આ આખા ઝોપડીનો વખો વખો ને વખો, એમાં કોઈ વાત બીજી નહીં લે ભાઈ. આ જુઓ વેણ અને આખા ઝોપડીનું જ તમારા દુઃખ અને તમારી જ આખા ઝોપડી વેણ છે ભાઈ, તમારી જ આખા ઝોપડી અને એ દુઃખ હનું આવ્યું અને ચી રીતનું આવ્યું અને આખા ઝોપડીનું હું દુઃખ છે અને એ ગોતીના દુનિયાના શેડામાંથી ગોતી ના લાવું મારે શિકોતર માતાનું હોય ધૂણવું નકમું છે ભાઈ.
સ માડી સ માડી.
હટ!
વળગે એના ઘેરમાં વખો લાવશે, હવા ડેકલાની જેડી વાગશે, મારી માતા મારો ન્યાય લાવશે. મળી એનું મા પરમોણ રાખશે, ન કે દુનિયા દોત ગાઢશે.